Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું ફિર સે એકવાર હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે દર્શન કરવાના છે ભાવનગરથી 18 કિલોમીટર દૂર જે સોનારિયા તળાવવાળા મહાકાળી કહેવાય. એનો ઇતિહાસ એવો છે કે ઘોઘામાં સોની જ્ઞાતિના વાણિયા હતા, એમને મહાકાળી પ્રસન્ન થયેલા છે. મૂળ આમ તો પાવાગઢનું સ્થાનક છે, પણ અહીં સોની જ્ઞાતિના વાણિયાને પ્રસન્ન થયા હતા. આપણે ઇતિહાસ ત્યાં જઈને જાણીશું, પણ એ પહેલાં હું તમને રસ્તાની માહિતી આપી દઉં. જો આ રસ્તો સીધો જાય એ ઘોઘા, આ ઘોઘાનું પાદર કહેવાય, પણ અહીંથી ઘોઘા ગામ 2 કિલોમીટર જેટલું દૂર છે. અને આ જે માતાજીની ડાબી સાઈડનો રસ્તો છે તે ભાવનગર પીપળિયા કે બુધેલ જે રસ્તો જાય છે એ રસ્તો છે. તો ચાલો જઈએ માં સોનારિયા તળાવવાળા મહાકાળી માના દર્શન કરવા માટે. મા કાળીમાં સોનારિયા તળાવવાળા મહાકાળીમાં, મહાકાળીમાંનો સરસ મજાની જગ્યા છે. બાજુમાં સુંદર તળાવ છે. તળાવની અંદર પક્ષીઓ સરસ મજાના કિલ્લોલ કરતા હોય એવો તમને માહોલ જોવા મળશે. અને એકદમ આપણે કેમ નૌકા વિહાર કરતા હોય એવો માહોલ જોવા મળશે. જો સરસ મજાનું લોકેશન છે. માતાજી પણ તમને કોઈ શાંત જગ્યામાં બેઠા છે. વાહ, ચાલો જઈએ આપણે મા કાળીના દર્શન કરવા માટે. જો આ સરસ મજાની જગ્યા છે, તમે વાહનનું પાર્કિંગ પણ કરી શકો છો. અહીં બધા જાત્રાળુઓ, દર્શનાર્થીઓ જે કંઈ માનતા લઈને આવે તે બધા અહીંયા વાહન પાર્ક કરે છે. હવે અહીંથી સીધા જઈશું એટલે સીધો તળાવનો પાળવાળો રસ્તો, જ્યાં મહાકાળીમાં બિરાજમાન છે અને જ્યાં મહાકાળીના બેસણા છે. તો ચાલો હું તમને સીધા લઈ જાઉં મહાકાળીના દર્શન કરવા માટે. વાહ, સરસ મજાના પગથિયા.
જો દર્શક મિત્રો, આ સામું દેખાય તે સોનારિયા મહાકાળી માનું મંદિર છે. બાજુમાં તળાવ છે. વાહ, સરસ મજાના બાળકો રમી રહ્યા છે. આપણે જઈએ હવે સીધા મહાકાળીના દર્શન કરવા માટે. વાહ.
એ તમે હિસો તો તમને હિસાવું મોરીમાં, હૈયામાં બાંધું હિસકો. એ તમે ઝૂલો તો તમને ઝૂલાવું મોરીમાં, હૈયામાં બાંધું. હૈયાના હિંચકામાં મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોરડા રે. હૈયાના હિંચકામાં મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોરે. ખાલી ભક્તિનું, ખાલી ભક્તિનું આસન બિછાવું મોરીમાં, હૈયામાં હોય તમે હિંચો તો મારી મોરીમાં, હૈયામાં હોય જોને આપણા મલક.
જો દર્શક મિત્રો, આ ભાઈ અમારા રોહિતભાઈ અને આ રવિભાઈ, એનું કહેવું છે કે સોનારિયા તળાવની અંદર જે આ તમને સામે દેખાય ત્યાં શું છે? વાવ છે. વાવ કેટલી દૂર છે?
અહીંથી ઓલો થાંભલો છે ને ઉપર.
આ જે સામે તમને બળદ દેખાય ને ત્યાં વાવ છે. અને વાવ અત્યારે ખુલ્લી છે કે ખુલ્લી છે? તો સરસ મજાની વાવ છે, પણ અત્યારે પાણી ભર્યું એના હિસાબે આપણે નહીં જઈ શકીએ. પણ તમે ક્યારેક ખુલ્લું હોય તો વાવના દર્શન કરવા માટે જજો. પાણી સુધી પગીએ કાંઈ તો ત્યાં પાણીના પણ દર્શન થાય એવું છે જળ દેવતાના. તો ત્યાં જઈને ક્યારેક તમે ચોક્કસ મુલાકાત લેજો. જય મા કાળીમાં. મહાકાળીમાં.
જય મહાકાળીમાં.
બાપુ, તમારો પહેલાં પરિચય આપો અને આ સોનારિયા મહાકાળી માના મંદિરે તમે કેટલા સમયથી સેવા આપો છો?
હા,
બીજું બાપુ, અમારા યુટ્યુબ દર્શક મિત્રોને એ જણાવો આ મંદિરનો ઇતિહાસ શું છે. અને બાપુ, ત્રીજી વાત એ કે આયા આવતા ભાવિક ભક્તોને અથવા દર્શનાર્થીને આ મંદિર તરફથી તમે શું શું ફેસિલિટી એટલે કે શું શું સુવિધા આપો છો? બાપુ, જરાક વિસ્તારથી સમજાવો ને. બાપુ, માઇક નજીક રાખો ને,
અમે અહીંયા અમારા બાપ દાદા, મારા બાપ દાદા પહેલાં અહીંયા સેવા પૂજા કરતા.
જોશથી બોલો તમે.
અમે અમારી ત્રણ પેઢીનો વારસાગતની જગ્યા છે આ મહાકાળીમાની, બરાબર?
બોલો બોલો, બોલવાનું ચાલુ રાખો,
હા, અને આ અહીંયા છે દર્શનના સૌ લોક 18 વર્ષ અહીંયા દર્શન કરવા માટે આવે છે બધાય.
બોલો.
એટલે મહાકાળીમાં જે અહીંયા આવેલા છે, પાવાગઢથી મહાકાળીમાં આવેલા છે અને ગાડાની અંદર એ પોતે આવેલા છે મહાકાળીમાં. અને અહીંયા સોનારિયા અહીંયા એને મુકામ લીધો, એટલે અહીંયા વિહામો લીધો એણે. અને અહીંથી પછી ઘોઘામાં ગયેલા છે, ત્યાં પણ મહાકાળીમાનું ભવ્ય મંદિર છે, આ જ મહાકાળીમાં. અને અહીંયા મહાકાળીમાં સોનીને પ્રસન્ન થયેલા છે, એટલે સોનારિયા તળાવ મહાકાળીમાનું નામ પડ્યું. અહીંયા દર્શનાર્થ માટે પૂરી વ્યવસ્થા અમે આપીએ છીએ, વાસણ પાણી માટે અને બધા માટે અમે સગવડતા અહીંયા કરી આપીએ છીએ દર્શનાર્થ માટે.
જય મહાકાળી.
જય મહાકાળીમાં.
દર્શક મિત્રો,
આ છે માં સોનારિયાવાળી મહાકાળીમાં. બાપુનો ઇતિહાસ તમે સાંભળ્યો. બાપુએ અહીંની ફેસિલિટી એટલે સગવડ વિશે તમને વાત કરી. કોઈ દર્શનાર્થી જાત્રાઓ માનતા કરવા માટે આવે તો અહીંયા તમામ જાતની સુવિધા છે. એને માનતા કરવી હોય તો લાકડા છે, પોતે હાથે રસોઈ કરી અને માતાજીના નિવેદ રાંધી શકે છે. બાપુનું કહેવું એવું હતું. અને આ સ્થળ ભાવનગરથી લગભગ 18 કિલોમીટર જેટલું દૂર છે અને ઘોઘાના પાદરમાં, એટલે ઘોઘાથી અહીંથી 2 કિલોમીટર જેટલું દૂર છે. દર્શક મિત્રો, કોઈ પણ જાતની તમને અગવડ હોય અથવા તમને કંઈક પ્રશ્નમાં મૂંઝવણ હોય તો મારા કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જય માતાજી, જય મહાકાળીમાં. માનો બહુ માનો.
હા, દર રવિવારે આવવાનું.
હા, તમારે કાંઈ કહેવું છે?
કહેવામાં હું હોય માતા.
અને બોલો, જોશથી બોલો.
મારું નામ સતીશભાઈ નારાયણભાઈ બારડ છે. હું અહીંયા દર રવિવારે ઘોઘા દર્શન કરવા આવું છું માતાજીએ. કામનાથ મહાદેવે જાઉં, અહીંયા જાઉં અને અહીંયા હું દર રવિવારે આવું છું ને માતાજીને ઉપર શ્રદ્ધા છે મને એટલી.
તમારા ધાર્યા કામ બધા માતાજીની દયાથી થાય છે ને?
આપણે કોઈ જાતની કાંઈ તકલીફ નથી, ખાધે પીધે બધી રીતે સુખી છીએ આપણે.
વાહ ભાઈ,
અને માતાજીનો આપણી ઉપર હજાર હાથ છે અને આપણી શ્રદ્ધા અતૂટ છે.
બસ બસ બસ. કારણ કે એ બસ.
ગમે શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે એ હોય એટલે દર રવિવારે આવવાનું બપોરે.
હા, જય મહાકાળી.
જય મહાકાળીમાં.
આ મહાકાળી માનું મંદિર બહુ જૂનું છે. મારા દાદાના દાદાઓ પણ આ મંદિરની સેવા કરી છે ને અહીંયા માની રહ્યા છે મહાકાળી માને. ને અમારા કુટુંબમાં એવું છે કે કોઈ પણ દીકરીને પહેલાં ખોરે કોઈ પણ વસ્તુ આવે તેને અહીંયા બાળકને લઈને આવવાનું અને માનતા કરી જવાની. બહુ જૂનું મંદિર છે ને અમારા દાદાના દાદા પણ આ મંદિરની સેવા કરી ચૂક્યા છે. મહાકાળી માનું બહુ હાથ છે. ભૂતેશ્વર છે. અમે અત્યારે રહીએ છીએ સુરત, પણ અમે 12 મહિનામાં 12 વાર અહીંયા આવીએ છીએ. જ્યારે મઢે આવી ત્યારે અહીંયા આવી છે. ને આ મહાકાળી માનું બહુ હાથ છે અને આખા ભાવનગરમાં મહાકાળી માને માને છે. એટલે બધા દર્શકો અહીંયા દર્શન કરવા મહાકાળી માને આવે છે.
જય મા હોનરિયાવાળી મહાકાળી.
જય મા હોનારિયાવાળી મહાકાળી.
સોનારીયા તળાવ મહાકાળી માના મંદિરે દર મહિને એકાદ બે ફેરી આવી છે. અમારા ધાર્યા કામ અહીંયા સૌની મનોકામના પૂરી થાય છે. એટલે માતાજીનું બહુ હાથ છે, જે ધારી આપણે એ કામ પૂરીપૂર્ણ થાય છે. અમારા કુટુંબની માલિપા અમારા માતાજી તરીકે પણ મહાકાળીમાં પૂજાય છે. જય મહાકાળીમાં, સોનારીયા તળાવવાળા મહાકાળી માની જય હો.
બોલ તમે. મહાકાળી
સિકોતરમાં, સિકોતર,
જય શિકોતરમાં.
સિકોતર માની જય બોલો.
અને કાળ ભૈરવ દાદાની. દર્શક મિત્રો, આને કહેવાય ઉત્સાહ, ઉમંગ અને ભક્તિમાં પાવર. જોયું ને તમે કે માના દર્શનની કૃપાથી આટલી શક્તિ મળે છે. તો દર્શક
બાળ દર્શકો, મારે એ જણાવવું છે કે આ મહાકાળી માતાજીનું સોનારિયા તળાવ છે અને આમાં તમારે ઘણી બધી માછલી ઓર કાચબા અને બતક છે. તમારે ઘરેથી કે બહાર દુકાનેથી લાવી ન શકાય. અને અહીંયા ઉપર પણ માછલી માટે ગાંઠિયા અને બિસ્કિટ મળે છે. અને હું એ જણાવું છું બાળ દર્શકો કે સામે વાવ અને કૂવો છે, નાથી જળના દર્શન કરવા કરી શકાય છે. અને સામે નેરું છે, નાથી તે પાણી આવે છે અને વધારે પડતું પાણી આવી જાય ત્યારે સામે ડેમ છે, ત્યાંથી પસાર થઈ જાય છે.
દર્શક મિત્રો, તો આ હતો સોનારિયા તળાવવાળા મહાકાળી માનો વીડિયો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો. સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.
જય.
વાહ.